ગોંડલથી ભાજપના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની ખુલ્લી ચેલેન્જને કરણી સેનાની મહિલા પાંખે સ્વીકારીને વળતી ચેલેન્જ આપી છે કે જયરાજસિંહ, તમે કહો ત્યાં મળવા તૈયાર છીએ. જી હા, પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર આપેલા વિવાદિત નિવેદન બાદ ગોંડલમાં મળેલી સમાધાન માટેની ક્ષત્રિયોની બેઠકમાં જયરાજસિંહે વિરોધ કરનારાઓને ખુલ્લી ચેલેન્જ આપી હતી. તે ચેલેન્જ કરણી સેના મહિલા પાંખના પ્રમુખ પદ્મિનીબા વાળાએ સ્વીકારી લીધી છે. તેમણે કહ્યું છે કે હું આપને મળવા માંગુ છું, આપ કહો ત્યાં આવવા તૈયાર છું. ગોંડલમાં જે ફંક્શન બોલાવ્યું તેમાં કેમ એન્ટ્રી ના આપી તેનો જવાબ પણ તૈયાર રાખજો. જયરાજસિંહે મરદના દીકરાઓને આપી હતી ખુલ્લી ચેલેન્જ, તે ચેલેન્જ સ્વીકારી લેવામાં આવી છે.
જયરાજભાઈનો એક એવો વિડીયો આવ્યો છે કે મરદના દીકરા હોય તો મને બોલાવજો. તો ભાઈ, મરદના દીકરા મારે શું બોલવું ભાઈ? હે હે હું પદ્મિનીબા વાળા બોલું છું. જયરાજભાઈ આવો, હું તમને બોલાવું છું એક બેન, અને તમે કયો ત્યાં હું આવી જાઉં. હાલો, મને કેમ ક્યાં કેમ તેમ અહીંયા બંદોબસ્ત રાખ્યો હતો કે પદ્મિનીબા વાળાને એન્ટ્રી નથી? કેમ શું કામ અમારી એન્ટ્રી નો રાખી ભાઈ? કેમ અમારે આવીને ત્યાં બોલવાનો હક નથી અમને? શું કામ અહીંયા એન્ટ્રી બંધ રાખી હતી? અને હવે આપ એવું કહો છો કે ભાઈ મરદના દીકરા હોય તો આવી જાઓ, તો હું આપને મળવા માંગુ છું જયરાજભાઈ, બરાબર છે? હું આપને મળવા માંગુ છું અને આપ કયો ત્યાં હું આવી જાઉં.
રૂપાલાની માફી માંગવા છતાં વિરોધ યથાવત છે. કરણી સેના હજુ પણ લડી લેવાના મૂડમાં છે, એમને કોઈ સમાધાન મંજૂર નથી. લડત ચાલુ છે અને ચાલુ જ રહેશે. કરણી સેના તરફથી આ નિવેદન સામે આવ્યું છે. રૂપાલાની ટિકિટ રદ થાય એ જ સમાધાન છે. ક્ષત્રિયો વિશેના વિવાદિત નિવેદન બાદ પરસોત્તમ રૂપાલાએ જાહેરમાં બે બે વખત માફી માંગી છતાં વિરોધનો વંટોળ ઓછો નથી થઈ રહ્યો. જયરાજસિંહની આગેવાનીમાં મળેલી બેઠક બાદ પણ કરણી સેના લડી લેવાના મૂડમાં છે. કરણી સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હિંમતસિંહ જાડેજાએ કહ્યું છે કે ક્ષત્રિય સમાજ ગોંડલને ભૂલી જાય, જયરાજસિંહ જાડેજાને ભૂલી જાઓ, એ ભાજપી છે અને પક્ષ પ્રેમી છે. તેઓ સમાજ કરતા તો પક્ષને માતા પિતા અને ભાઈ બહેન માને છે. જયરાજસિંહ કંઈ એકલા જ ક્ષત્રિય નથી કે જાહેર કરે એ માની લેવાનું. જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરાય ત્યાં સુધી લડત ચાલુ છે અને ચાલુ જ રહેશે.
ગોંડલ ખાતે મિટિંગ ભરાણી, એમાં રાજકીય બધા આગેવાનો હતા અને રાજકીય આગેવાનોએ સમાધાન કર્યું છે. જે અમારી નેવું સંસ્થાની જે આગેવાનો ભેગા થયા હતા અમદાવાદ ખાતે અને જે નક્કી કર્યું હતું એ પ્રમાણે અમારું આંદોલન ચાલુ છે. અને રાજપૂત ભાઈઓને કહું છું કે હવે ડબલ જોશથી આપણે લડાઈ લડવાની છે. ત્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં લગી સમાધાન નહીં થાય. રાજપૂત સમાજ ઝૂક્યો નથી ને ઝૂકશે નહીં.
રૂપાલાના વિવાદિત નિવેદન મામલે ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. આજે રાજપૂત કરણી સેના આપશે આવેદનપત્ર. રાજપૂત કરણી સેના મોરબી કલેક્ટરને આવેદનપત્ર આપશે. રૂપાલા સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા માટેની કાર્યવાહી કરાશે. કોર્ટમાં ફરિયાદ કરવા માટે પણ કાર્યવાહી કરવામાં આવશે. રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
જાહેરમાં એક સભાની અંદર એને ક્ષત્રિય સમાજનું અપમાન કરેલું છે. તો આવા લોકોને પાઠ ભણાવવા માટે અને ભવિષ્યની અંદર આવા સમાજ ઉપર, ક્ષત્રિય સમાજ ઉપર કોઈ ટિપ્પણી ન કરે એ માટે આ લોકોને પાઠ ભણાવવા પણ જરૂરી છે.
હવે જોઈએ કાજલનો વિરોધ કેમ?